ભાઈ મારા મોજેલા મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. હું છું ગુરુભાઈ, આ છે મારી વાલીને મારી હારે છે મારો ભેરુબંધ એટલે કે હાર્દિક અને એમના ધર્મપત્ની શ્રી એટલે કે ધ્રુવા. એમ હજી હવાર હવારના પોરમાં બે મણે બાંધીને આવ્યા છે. શું કરવા બાંધીને આવ્યા ખબર છે? શું કરવા બાંધીને આવ્યા કે
કપડા હાટું.
કપડા.
ભાઈ નવા નવા લગ્ન છે, કપડાનો પાર નથી, તોય કે મારી પાસે કપડા નથી. અમારે બે ની વાત સારી છે, જે હોય ને પહેરી લેવાનું, કાંઈ જાતનું ટેન્શન નહીં. હું
એ આપણે અઢાર વર્ષ થયા ને એટલે ઈ નવા નવા છે.
એ અચ્છા, એ
અમારે નવું નવું છે, અમારે નવું નવું છે ભાઈ.
હા, તો લેવા જવું જ
અચ્છા,
તમારું પણ પહેલે એવું જ હતું.
પડે,
આપણે પેલા એવું હતું મારું, આપણે પેલા અચ્છા હાલો,
હે હતું પણ હાલ્યું ગયું એમ. હવે આ અત્યારના જવાનિયાને નો હાલે, આપણે હાલી જાતું તું.
હા એમ.
નવા કપડા લેવા જ પડે,
અચ્છા એવું છે, નવા કપડા લેવા જ પડે.
હા એ જુદે તો
લેવા જ પડે.
તો પછી તમે આજે તમે શું કહેવાય, શું નવું નવું ખરીદી કરી તમે?
એ સરપ્રાઈઝ છે.
કાલે હું મારી ગઈ, કાલે હું શોપિંગ પર ગયેલી તો મારા કપડા લઈ આવી દીધેલા હતા, પણ હાર્દિકના બાકી હતા એટલે અમે હાર્દિકને લેવા ગયેલા આજે.
બોલો.
હે હાર્દિક, હાર્દિક આજે શું લીધેલું છે? પણ મને કહેતો જરા હાર્દિક.
શર્ટ ને પેન્ટ.
શર્ટ ને પેન્ટ સિમ્પલ, આપણો સિમ્પલ માણસ છીએ,
અચ્છા અચ્છા, લગન લગન ઠાટા હવે સિમ્પલ થઈ ગયો.
ઓહો હો,
સિમ્પલ થઈ ગયા.
હે આખી લાઈફમાં કોઈ દી પારુલ, આખી લાઈફમાં કોઈ દી શર્ટ પેન્ટ નહીં પહેરે હોય, લગન થતા ના હજી પહેલા
મોડલિંગ માંથી સિમ્પલ બની ગયા. હા હવે પહેરશે.
પણ શર્ટ સિમ્પલ નથી, શર્ટ સિમ્પલ નથી, ફેન્સી શર્ટ છે.
વર્ષમાં શર્ટ પેન્ટ આવી ગયો.
જો હા એની પહેરવા દે
ફેન્સી શર્ટ છે.
હા,
સિમ્પલ.
અચ્છા ચલો સારું છે, ફેન્સી શર્ટ છે, આપણે બધું હાડું બાડું ચાલે, એને ફેન્સી લીધું છે, કાંઈ વાંધો નહીં. હવે અમે જઈએ છીએ ભાઈ અમદાવાદ, ત્યાં અમારા મિત્રો એટલે કે કિશન અને ઉન્નતિ, એનું નવું સાહસ એટલે કે જી ટુ બી ફેશન ફેક્ટરીનો સરસ મજાનો એને શોરૂમનું ઓપનિંગ કરવાના છે આજે, અને સાથે એક મીટઅપનું આયોજન છે. એટલે અમારી જેમ ઘણા બધા ઇન્ફ્લુએન્સર પણ ત્યાં આવવાના છે, તો બધાને યાર ભેગા મળીશું, કરીશું મોજે મોજ. તો હાલો અમારી ભેગા અમદાવાદ. ભાઈ અમારા ફોટો ફોટો રિક્ષા પાછળ લાગેલા છે અહીંયા
હું તો ભાઈ દરરોજ જોઉં છું અને હું દરરોજ તમને યાદ કરું કે મારા ભાઈ જો આખી સુરત સિટીમાં ફરે છે મારા ભાઈ.
એમ ને રિક્ષાની વાહ ફેરસ કરે છે.
હા, મારા ભાઈ ને ભાભી અમારું નામ રોશન કરે અમારા સુરતનું.
હા બધે
ક્યારની બકબક ચાલુ છે, બંધ થતી નથી.
માટે કંઈક લેવા આવ્યો છું તો મને એવું કે ખબર જો ઘરે ઘરે માટીના ચૂલા તો સારું જ કહેવાય. જો એ લઈ આવ્યા, મેં કીધું એને કીધું હશે હું આ નહીં પહેરું.
તો ન કઈ પણ થાય, હું તો નવા કપડા લેવા જાવ જાવ ને જાવ જ,
જાઓ તો પછી જોવો જોવો હું જઈશ, હું જઈશ.
તો જવું જ પડે.
આ પહેર લે ને, આ પહેર લે ને.
માથું પાકી ગયું છે, માથું. તારે શું હાલ છે?
બહુ ખતરનાક માથું દુખે છે.
અમદાવાદ કેમ આવશે ને રામ જાણે.
અમદાવાદ આવવા પહેલા તો જરા ખર્ચો થાય છે કે
હજી તો હજી તો હજી તો અમે સુરતની બહાર નીકળ્યા નથી, ચા માથું પકવી નાખ્યું, એમાં અમદાવાદ તમારે કેમ લાવવું?
હા હજી અમદાવાદ પેલા તો ખર્ચો થાય, એ આવી જાય જોજો તમે.
હે
તો બસ અમને એકલા જ મોકલી દો, તમે જાઓ ગાડીમાં.
આપણે હાલતા હાલતા વહી જાવ.
હા તમે ચાલી જાઓ, અમે ચલાવી લઈએ
હા
મારા પગમાં મોચ છે.
ગાડી બંને.
હા,
મારથી નહીં ચલાય.
પગમાં મોચ છે, બોલો.
હાલો, કાંઈ નહીં.
પહેલેથી પહેલેથી સાથ છોડી દીધો.
હલો.
હા, એમ કાંઈ નહીં ભાઈ, હકે ધકે પહોંચી જાવ અમદાવાદ, બરાબર.
બસ લ્યો, આવ્યા ને લાઈન પર.
હાલો તઈ હાલો, આપણે ગીત ચાલુ કરે, હારા હારા ગીત ચાલુ કરે.
આપણે સોંગ ચાલુ કરી દઈએ એટલે વાંધો નહીં. હા,
ભાઈ, ગણપતિ બાપ્પા આવી, ગણપતિ બાપ્પા ભાઈ ભાઈ ભાઈ, જો ગણેશજી બિરાજમાન થઈ ગયા છે ને આવવાની તૈયારી છે પૂરેપૂરી.
મોર્યા મોર્યા. ત્રણ ચાર મહિના બાકી છે ભાઈ.
હા, ભલે ત્રણ ચાર મહિના બાકી છે, પણ ગમે યાદ રાખવું ભાઈ, માટી સિવાય ગણેશજીની પ્રતિમા છે ને પેલું નહીં કરવું, ઓનલી ફોર માટી, માટી ને માટી.
ઓનલી ફોર માટે જ.
આ બેયની એટલી બકબકથી અમારું માથું છે ને આમ પાકી ગયું છે, એટલે અમે ચા પીવા ઉભા રહ્યા, પણ અહીંયા હું તો એને આઈસ્ક્રીમ મંગાવ્યું. બોલો,
તો તમારી વાતથી મને ગુસ્સો આવ્યો એટલે મેં મારું દિમાગ ઠંડુ કરવા માટે આઈસ્ક્રીમ.
લ્યો, લેતા જાઓ.
તમે વિચાર કરી શકો કેટલી હદે અમને પ્રેશર હશે મગજમાં.
એ તો રહેવાનું જ છે ભાઈ, લગ્ન કર્યા છે તો ભોગવો.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ, એ આઈસ્ક્રીમ ખાય, અમે ચા પી લઈએ. અહીંયા પણ બ્લોગ બને છે અને અહીંયા પણ બ્લોગ બને છે. અહીંયા એકચ્યુઅલી આ ટાયર જરા ખરાબ હતું ને, તો આપણે નવું ટાયર હતું ને, સેફ કેવું શું કહેવાય આપણે, સ્પેર વ્હીલ, એ આપણે નાખી દઈએ છીએ અત્યારે.
ફેરવેલ.
અને અમે અત્યારે અંકલેશ્વરમાં છીએ. હવે અંકલેશ્વરમાંથી અહીંયા સીધા આપણે પેલું કહેવાય ને ભરૂચ, સોરી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ, ત્યાં ચડવાનું છે. પણ એની પહેલાં એક સ્પેશિયલ જગ્યાએ જવાનું છે. ગામને ખબર છે કઈ જગ્યા છે, પણ તો અહીંયા જવાનું છે. એક આ અમારા ગાડીમાં બેઠી છે ને, કોઈ લારી બાકી રહેતી નથી. આનો ભાવ પૂછો, આનો ભાવ પૂછો, આનો ભાવ પૂછો.
મને આ ખાવું, મને આ ખાવું,
આપણે અમદાવાદ આપણે જવા નીકળ્યા છે કે ખરીદી કરવા નીકળ્યા છે લારીઓમાંથી?
બધું સાથે.
જો ખાવાની બાબતમાં તો બધી વસ્તુ પૂછી જ લેવાની.
આ પૂછવાની તો આમ આમ કરશું ને આપણે દોઢ મહિને અમદાવાદ પહોંચશું.
એ વાત તો સાચી.
આપણે
એક એક જગ્યાએ
સોરી સોરી
રાતે ફંક્શનમાં ફંક્શન આપણે રાતે અટેન્ડ કરવાનું છે.
ફંક્શન પૂરું થઈ જાય નહીં પહોંચી જઈએ.
સોરી સોરી.
હવે ગમે એમ કહીને ગાડી ઉપર રાખતો નહીં, આપણે ડાયરેક્ટ સીધું.
નહીં, હવે નહીં ઊભી રાખો, હવે નહીં ઊભી રાખો.
હા, હું
પણ એક આઈસ્ક્રીમ વચ્ચે ખાવા ઉભા રહેવું.
જ્યાં તમે બેલ્ટ પહેરો બધા.
જો.
તારી બ્રાઉની લઈ લે, અંદર વહી ગઈ પાછી.
એક જનહિતમાં એક મારા તરફથી સંદેશ છે, ગમે ત્યારે તમે ટ્રાવેલિંગ કરો ને, બની શકે ને તો એમને શાંતિથી હુડાવી દેવા, યા તો પછી ઘરે ને ઘરે રહેવા દેવા, તો તમે ટાઈમ
ઉડાવી દેવા આ લોકોને.
બહુ જ મજા આવશે.
ટાઈમસર અને સુરક્ષિત પહોંચશો અને તમને કોઈ પણ જાતનું મગજનું કે બીજું કાંઈ પણ જાતનું દર્દ તમને નહીં થાય,
હા,
ઓકે.
બરાબર?
પણ મારા જેવા જીદ્દી હોય ને તે મહેરબાની કરીને સુતાની આજુબાજુ જોઈને ખાવાની વસ્તુ પહેલા તો જોવાની.
બોલો, એટલે આ સંદેશ પણ આવી ગયો.
લેતા જાઓ.
આખું પિસ્તાલીસ ગ્રામ વજન છે અને ખાવાની વાતો કરે છે. મને મને આમાં કઈ હજમ નથી થતું કે હું
એટલે જ એનું ન વધે,
આપણે ફટાફટ હાઈવેમાં પોગાડ એટલે થાય.
હા,
ત્યાં કઈ આવે જ નહીં,
અને પેલ
તમે જેટલું ખાવો ને એટલું વજન નહીં વધે. તમે આમ ચીની ચીનીને ખાવો ને કે વજન
એટલે જ વજન વધે.
ચીની ચીની ને ચીની ચીની નહીં ખાઈએ.
ચીપી ચીપીને
એ ના, ચીની ચીનીને મિનિંગ કેવું થાય ખબર ના?
ચૂની ચૂની ને.
ચૂનીને અલગ ને ચીની ચીનીને કે આ વસ્તુ ખાવાની, આ વસ્તુ નહીં ખાવાની,
હા, ચીની ચીની ને કેવું થાય?
એવું બધું.
આ વસ્તુ એમ આનાથી જાડા થાય ને આમ તેમ એવી વસ્તુ.
અચ્છા, તો અમે એને ચીપી ચીપીને કહીએ ભાઈ, ચીપી ચીપીને ખાવ ને એમ, બરાબર છે.
હા, એ એ ચીની ચીની.
એ ભગવાન,
આપણે જે હોય ખાઈ લેવાનું. અને તે પેલો મુંબઈ દિલ્હી વાળા એક્સપ્રેસ જોયો પેલો કે પેલા ક્યારેક ચલાવી ગાડી ત્યાં?
નહીં નહીં નહીં, પહેલી વાર.
તો આજે પહેલી વાર બંનેને આપણે હાઈવે બતાવશું. તમને જણાવી દઉં કે તમારે જો જવું હોય ને હાઈવે પરથી તો દહેગામ છે, ભરૂચ તમે ક્રોસ કરો ને એટલે દહેગામ આવે. દહેગામથી સીધો તમારે વાસઠ ટચ થઈ જાય. તમારે જવું હોય તારાપુર ચોકડી તો, અને અમદાવાદ જવું હોય તો અમદાવાદ એક્સપ્રેસને સીધો અડી જાય, બરાબર. અમે કલાકથી તૈયાર થઈ ગયા અને અહીંયા હજી આ
કલાકથી કાંઈ થયા નથી, જસ હજી થઈ રહ્યા. આ તો મારી પાસે ટાઈમ હતો એટલે અમે ટાઈમ પાસ કરવા બેઠા.
લ્યા કાંઈ
હોશિયાર.
ત્યાંથી ફોન પર ફોન આવે છે, એમ કે ટાઈમ છે આપણી પાસે.
નહીં, અહીંયાથી ઓલા બિચારા ફોન પર ફોન કરે, ફટે ફટાફટ આવો, જલ્દી આવો, જલ્દી આવો.
આ તો હમણાં પાંચ જ મિનિટમાં પહોંચી જાવ.
ના ભાઈ, ના કાંઈ ફોન નથી આવતા. એને કીધું શાંતિથી આવો તારે, તમે તમારું આ જે કામકાજ છે પતાવી અને મને કહો, એટલે ફટાફટ આપણે જઈએ. જો ભાઈ અહીંયા સરસ મજાનો સત્સંગ ચાલુ છે, બહુ સરસ મજાનો સત્સંગ. જો ભાઈ, વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. આવું હોવું જ જોઈએ ભાઈ. લગભગ બધા ઇન્ફ્લુએન્સર અહીંયા છે, તમે પાછળ જોવો ને બધા, અને પબ્લિક પબ્લિક પબ્લિક. ઓ ભાઈ વાત જવા દે ભાઈ, બહુ સરસ આયોજન કર્યું છે માણસ થઈને. Congratulations both of you ભાઈ. અત્યારે એ બધા ઇન્ફ્લુએન્સર જ છે, તમે જ્યાં નજર નાખો બધાય. અમારે કિશનભાઈને કોંગ્રેચ્યુલેશન્સ, ખૂબ ખૂબ congratulation.
Thank you, thank you, thank you ગુરુભાઈ, thank you. આવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
અમે ને આખું ગામ એવું છે, બધા ઇન્ફ્લુએન્સર છે ભાઈ, જ્યાં જોવો ત્યાં અમારા મોજ મોજ મોજ. બાપુ ડેલે આવું ને, કેમ છે બોસ?
લોચો પડી ગયો.
અચ્છા એવું છે.
સામે સામે જો
હાલો ભાઈ સેલ્ફી લઈ લીધી ભાઈ. અમારા અમારા વિજુભાઈ કેટલા દિવસથી ગાયબ થઈ ગયા હતા, ક્યાં ગાયબ હતા?
એ હવે અમદાવાદના થઈ ગયા.
એવું છે. હા, અમારા દાદીમાં છે,
અમદાવાદ થઈ ગયા મારા વિજયભાઈ, તમે પણ આવી જાઓ.
આવવાનું જ છે.
નીચે પારુબેન એમ બોલ્યા કે આપણે છે ને અહીંયા જોઈ લઈએ, કઈ ગમે ને તો ગુરુ માટે લઈ લઈએ એમ. આ બહુ
મતલબ લેવું એની માટે જ છે.
હા, નહીં, નીચે તમારું હતું ને એટલે કહેતી હતી,
નામ
અચ્છા ઓકે ઓકે,
પણ હવે મને ગમી ગયું એટલે તમારું નોલેજ ક્યાં નહીં મારું.
હા તારી માટે પણ બાકી બહુ સરસ મજાનું ભાઈ કલેક્શન છે. અને તમે જેટલા જોવો ને બધા ઇન્ફ્લુએન્સર છે, સુરત થી અમદાવાદ થી બધી જગ્યાએથી છે ભાઈ. સરસ મજાની હોટલમાં જમવા માટે આવ્યા છીએ અને બધા અહીંયા એક થી એક છે બધા. જો હા, તમને પહેલાથી બતાવી દઉં. હા જોઈ લ્યો, હા જરા કરી દેજો.
હાય,
તમારો બ્લોગ ચાલુ છે. અમને ખબર છે આ ભાઈ અમને ખાતા ખાતા જ મળવાના છે. આ બે
પહોંચી જજો. આ ખાવાનું તો મારું બીજું.
એમ ને, એવું છે ને.
હા, આપણે ભૂખડની ઓફિશિયલ પોતે, આપણે પોતે.
અચ્છા આ બધા મતલબ જો ડીશ આવતા પેલા આ લોકો બધા પાપડ પૂરા કરશે.
પૂછા તમને પૂછશે પૂછા.
આઈ આઈ છે બધા
અમે અમે જ્યાં હોઈએ ને અમે જ્યાં હોઈએ ને ત્યાં ખાવાનું ખૂટવાડી દઈએ.
એમ ને.
કેપી ભાઈ નું પુલ વસૂલ કરીશું.
કેપી ભાઈ ને વસૂલ કરવાનું છે. વાત અહીંયા અહીંયા સામ સામા બ્લોગ ચાલુ છે. અહીંયા દાદીમાં છે
આજે અમારા ગુરુભાઈ
મારી જુનાગઢની હાળી.
અમારા આંચલ મેમ હાય.
હાય.
અમારા સુરતને મેલીને વહી ગઈ છે આ, કાંઈ વાંધો નહીં, તને હું હું સુરત પાછી લાવવાનો છું એમ ને. જો સાંભળી લીધું, સાંભળી લીધું. અમારા વિજુભાઈ, આ બધા બ્લેકે બ્લેક. અમારા જીગરભાઈ હાય. બધા ભાઈ મોજે મોજમાં છે હો ભાઈ. હવે આગળના ટેબલમાં હાલો બધાનું. અહીંયા અમારા જયવીરભાઈ પહેલા મળી ગયા. આ આ એ એ એ એ સબ કમીને, મતલબ કમીને ફ્રેન્ડ છે.
જય વાત તો વહી હુઈ ને.
આ માણસ કોઈ દિવસ મને આમ હંમેશા ટીપટોપ મળ્યો છે, એમ ક્યારે લગર વગર નથી મળ્યો મને. આ અંબે ભટકાઈ ગયા હતા કાશ્મીરમાં, આજે પાછા અમદાવાદમાં ભટકાઈ ગયા. આ અમારો સુરતનો સની, અમારા દર્શનભાઈ. હવે ઓલો કેમેરાનું શું કરવાનું છે આપણે?
કરીએ કે કરીએ
કરીએ. અમારા ઘાયલ સાહેબ છે. ઘાયલ સાહેબ શું કહેશો, મજામાં છો?
એકદમ, તમને જોઈને વધારે મજામાં.
ચલો, thank you very much. કાનુડાભાઈ મોઢું કેમ હંતાડે છે?
અલા સોરી ભાઈ, પાપડ ખાતો.
અચ્છા, પાપડ ખાય છે બધા?
લો ભાઈ, તમારે ખાવું
ના ના, હમણાં હોય, હમણાં હમણાં જીક બોલાવવાની છે.
એ બાકી થોડી રહેશે, બાકી નહીં રહો ને.
હા, ના ના, હમણાં જીક જ બોલાવી દઉં. જો અહીંયા આખા ટેબલમાં જરા ફેરવી દઉં. પહેલાથી હાય કરી દો. હાય, કે મજામાં?
હેલો, મજામાં? કેમ છો મિત્રો?
બસ મજા મજા, પહોંચી જ જજો.
પહોંચી જ જજો. કેમ છો ગુરુભાઈ, મજામાં?
અમારા મયુરભાઈ કેપ્ટન, યાદ તો હોય જ ને. કેમ છે બધાને? અમારા બિઝી મેન છે, હંમેશા ફોનમાં બિઝી હોય. કેમ છે?
મજા મજા.
હાય,
પાપડ પાપડ, વડાપાવ વડાપાવ.
વડાપાવ વડાપાવ, મજા મજા. બધા આવી ગયા.
રસ્તામાંથી કેવા આવ્યા છે?
અમારા અફઝલભાઈ આ કેમેરા પકડે તો આમ બૂમ બોલાવી દે, પણ એકવાર હાથમાં બેટ પકડી લે ને એટલે વાત પછી પતી ગઈ. અમને સૌથી વધારે હેરાન કર્યા ને મેચમાં તો આને હેરાન કર્યા છે.
તો અમે આશા રાખીએ છીએ કે તમે કંઈક તમારા ત્યાં બોલાવો.
જ્યાં સુધી તું પીચ પર હતો ને ત્યાં સુધી અમને આશા નથી હો. આ હશે તો નહીં મળે. આ અમારા હારે આવેલા કપલ કેમ છે?
હેલો,
અમને એન્કરિંગ કરવા વાળા મેડમ, મારી એક મેં ઘરવાળી. અને હવે
આ જમાડવા વાળા બિલ આપવા વાળા કયો છે?
આ બેનને જવા નથી દેવાના, કારણ કે બિલ આ બેન દેવાના છે.
હું આપી દઈશ, પણ તમે પેલા આ મૂકીને ખાવા બેહો ને ભાઈ.
ના ના, અમારે આ પેલા કરવું પડશે ને તો ઘરે અમને ખાવાનું મળશે.
પણ પણ એમાં કેવું છે, આ થાય એટલે ખાવાનું મળે, તો પેલા ખાઈ લેવા પછી આ કરી લેવાય.
હા, એવું ને?
ફ્રીમાં ખાવાનું મળે છે, ખાઈ લ્યો ને.
ઠીક One photo, one photo. અમારા અમારા નેક્સ્ટ મની વાળા સર આવી ગયા છે. અમારા કેપ્ટન હતા, અમારી વિરોધી ટીમ હતી આ.
સુરત સુરતમાં શું કહેવાય, ગુરુભાઈ ટુર્નામેન્ટ આયોજન કરે છે એવું સાંભળ્યું.
અરે, કોણે આ બધું ફેલાવી દીધું છે? હે? તો હવે તો હવે કરવાનું થાય છે. હાલો, બરાબર, વાત ફેલાણી છે તો દૂર તક જાયગી, એ કન્ફર્મ કરવાનું થાય છે.